હા, બધું લઈ લીધું છે. મનસાબેન ચશ્મા નથી સારી લાગતી. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા લોકમાં તમારું સ્વાગત છે. અને તમે આ 2-3 દિવસમાં તમને એમ જ દેખાતું કે બરી આના જ કપડાં કેમ પહેરે છે, પણ આ બહાર કાઢે છે તો એમ તેનું એમ જ થાય છે કે આ જ પહેરલો, આ જ પહેરલો, આમ કમ્ફર્ટેબલ લાગે ને.
ઈ જ છે એના આગળ બિસારી આગળ કપડાં જ નથી.
ના ના હો, એટલું બધું ખોટું બોલમાં કપડાં મારા પાસે બહુ બધા છે. તો ગાઈઝ, હું અને વનિતા બે જઈએ છીએ વેળાવદર અને મનીષા રહેશે અહીંયા, કારણ કે એને જોબ ચાલુ છે. તો અત્યારે બપોરે ઘરે જમવા આવી છે ને, તો અમારે એને મૂકવા જવાનું છે અને પછી અમારે નીકળવાનું છે. તો આટલું બધું બોલી ગયું, તમે કંઈક બોલો.
થાકી ગઈ, દોરો નીકળી ગયો.
તો 3 વાગી ગયા છે ગાઈઝ, તમે જોઈ શકો છો મનીષાનો બ્રેક પૂરો થવામાં 5 મિનિટની વાર છે.
મારો બ્રેક પૂરો થઈ ગયો. એ તો મેં સિમ્પલ બનાવ્યો છે ઢીલો.
સિંગ પાક બનાવ્યો છે પણ ગાઈઝ હજી ઢીલો છે ને, ઢીલો છે ને હજી, કારણ કે મેં બનાવ્યો છે, મમ્મીએ મંગાવ્યો હતો ને એ કે સિંગ પાક લેતી આવજે એમ, તો બનાવ્યો છે પણ હજી ઢીલો છે.
ભાઈ
તો કાલ રાહુલ અને મનીષા બે આવે ને ત્યારે એ લોકો લેતા આવશે.
આપણે એક કેવું લાગે?
એવું નથી ભાઈ, જોતા જોતા જતા હતા તો એમ કહું છું ભાઈ જગ્યા છે એમ, તો સામાન મૂકી દઈએ એમ.
હા,
એ ભાઈ છે ને આમ ઈચ્છીને જોતા જોતા જતા હતા એમ.
એવું છે.
તો આપણે છે ને ઘરેથી 3 વાગે નીકળ્યા હતા, 4 વાગે, હજી આપણે 10 નાળે જ પહોંચ્યા છીએ. 10 નાળે પહોંચ્યા, કારણ કે સામાનની ખરીદી કરવામાં 6 થી 7 જગ્યાએ ઉભા રહ્યા.
હા, સામાન લીધો.
મમ્મીએ કઈક ફ્રૂટ ને એવું મંગાવ્યું હોય એવું ને, અમારે સિલાઈમાં થોડું બાકી હતું એવું ને એમ. અને હું દેખાતી નહીં હોય તો પછી હું તને
હા, એમ કેતા 90 ચશ્મા લીધા,
ન્યૂ ચશ્મા લીધા. આ મનીષા વનિતાના છે ને 100 ને કેટલા વાળા હતા,
20
120 કે 130 હતા સમથિંગ. એમાં બાર્ગેનિંગ કરીને મેં 70 આપ્યા, 10 નો સિક્કો નહીં.
60 ના લીધા, 70 આપ્યા,
અને મારા છે ને 90 વાળા હતા. તો ગાઈઝ મારા છે ને આપણે 50માં લીધા છે આપણે, કારણ કે મારા ચશ્મા છે ને, મારા છે ને આવા હેવીમાં છે, ભારે ચશ્મા છે.
50 માં લીધા,
પણ એ ચશ્મા મારા ઘરે ભૂલાઈ ગયા અને મારા ગાડી આંકવામાં કેવડાવે ચશ્મા વગર એમ. એટલે પછી આપણે સસ્તા ચપ્પલ હું ચશ્મા લઈ લીધા છે 50 વાળા, કે મતલબ કે પવન ન જાય ને આંખમાં એવા એમ.
ચશ્મા લઈ લીધા, ચશ્મા લઈ લીધા. હા,
અને વનીને આપણે 70 વાળા 20 રૂપિયા વધારે નાખીને લઈ દીધા છે.
પણ હારા.
હા, અને તો હવે નીકળી જઈએ, પોરો નથી ખાવો આપણે, કારણ કે આગળ જઈને એવું લાગે ને તો ગાડીને પોરો આપશું, પણ હું તો દેખાતી નહીં હોય, મારા ઉપર કેમેરો કરીને શું ફાયદો.
હા, તો હું મારા નામ
તો
ભરવાનું છે. તમે વિડીયો શરૂ કરી દીધો.
હા, હાથ દુખવા માંડ્યા મને.
મારે તો જો ડાકુ લાગો પણ અમારા ગામનું પાટિયું કહેવાય, પાટિયું કહેવાય ખરી.
હા,
જો બ્લેક બક નો સિમ્બોલ. હા, થાકી ગઈ ને જલ્દી પહોંચાડી એવું કેમ લાગ્યું?
લકડી આવે. આ તો આજ હું હાંકતી હતી ગાડી ઘણી 80 90 80 90 હાંકતી હતી.
ઓહો હો, આ છોકરી જો ખૂબ ફાસ્ટ આ તો.
પણ હાઈવે ઉપર તો હાલે ગાડી, કારણ કે ફોર લેન રોડ છે ને, એટલે વાંધો ન આવે.
તું કેમ દેખાશે કે મેં ચશ્મા પહેર્યા છે, મને કઈ દેખાતું નથી.
મને ઘડીક ચશ્મા ને એવું કાઢ્યું તો દેખાતું બંધ થઈ ગયું. બસ હવે અહીંથી દૂર નથી, 10 કિલોમીટર છે અમારું ઘર અહીંથી.
હા
પણ થોડોક ગાડીને પૂરો આપણે તો ન ખાઈ હાલે, પણ ગાડીને પૂરો દેવો પડે ને, એટલે 60 કિલોમીટર છે.
હા હચે. હા
એટલે ગાડી એક્ટિવા એટલું તો ટ્રાવેલ કરાય નહીં, પણ આપણી ગાડી સારી છે, ટ્રાવેલ કરવા દે છે, કરીએ છીએ.
હા,
નવડાવ્યા એમને
અહીંયાનો નેચર જોઈ લો, સરસ છે.
આ બાજુ આવી એટલે વાતાવરણ ફરી જાય કા, આમ એમ થાય કે ના ના આમ કંઈક ઘરે આવ્યા એમ.
હા, સારા લાગવા સારા લાગવા માંડે.
હે, આમ આપણે સારા લાગવા માંડે ને, આમ વાતાવરણ સારું લાગે ને, આમ આપણને આમ એમ થાય કે ના ના ઘરે આવ્યા એમ, એવું લાગે.
હા હા, એવું લાગે.
હાલો ઘડી આરામ કરી લે ને પછી નીકળીએ. વનિતા કે તું અહીંયા આવીને બેસ એમ. બોલો, હું કહું છું હાલ આપણે જઈએ એમ. આપણે અહીંયા આવ્યા ને 15-20 મિનિટ જેવું થઈ ગયું, કારણ કે અહીં 5G પકડાય છે ને, તો પછી ઘરે જ મેં વિડીયો થોડાક ડાઉનલોડ કરવાના હતા ને કરી લઉં મેં કીધું એમ, પછી આપણે નીકળે એમ. અહીંયા બેન્ચ છે ને, બે ગઈ બેન્ચ ઉપર. અને અહીં જો બાવળ છે ને, બાવળ આવડો બહુ મોટો થઈ ગયો એમ. પેલા નાના હતા ને તો આ બાવળ નાનો હતો ને ત્યારે આપણે અહીંયા બેઠતા, અહીંયા વ્યવસ્થિત હતું એમાં.
નાનો હતો તારે
આ બાવળ હવે થોડોક આવો નતો, આ થોડો ઊંચો થઈ ગયો છે અને આમ ઢળી ગયો છે એમ.
આયો નતો, આવો નતો.
તો વનિતા કે હાલ તું બેસ અહીંયા, ઈ કે
હા, મજા આવે.
હાલ નીકળીએ હવે એમ.
આવે પણ
ભાવનગર મજા આવે એ છે ને, ભાવનગર હોય ને તો વેળાવદર સાંભળે, વેળાવદર હોય તો ભાવનગર.
વેળાવદર બનતા એમ થાય ભાવનગર હોય તો મારે.
તો ગાઈસ, ઓ માં, મને એમ થયું કે ગાય આવી પાછળ. તો છે ને એમાં એવું છે કે જો ગાઈસ, અમે ક્યારના પગી ગયા છીએ, પણ આવીને અમે છે ને vlog નહોતો શૂટ કર્યો.
તો હવે vlog શરૂ કરે છે, દિવ્યાન ઘરે જઈએ છે.
હવે દિવ્યાના ઘરે જ આવીએ છીએ. અમારું જે તમને ખબર હશે ગાઈસ કે દર વખતે અમારું કંઈક ફિટિંગ ને વિટિંગ ને એવું હોય દિવ્યાના ઘરે જ તે એમ, કારણ કે અમારે ભાવનગર ટાઈમ ન મળે ને એટલા માટે.
હા,
તો અમે જઈએ છીએ દિવ્યાના ઘરે. આવો મને કંઈ દેખાતું નથી,
અહીંયા લાઈટ જ નથી.
સાચી વાત છે.
ગામડે આવવું હોય છે.
અને અહીંયા બહુ અંધારું હોય અને આ થાંભલે જ તે ભૂત થાય છે એવું કે છે.
ખોટું બોલમાં ને મારી એવું કઈ હોય નહીં, પણ બધા કે
કે છે હો, કે છે બધા, પણ અહીંયા અંધારું છે. હાલો અમે પૂરા પૂગી જઈએ ને પછી વાત કરીએ. મૂકી દે, કોપીરાઇટ આવશે, મૂકી દે એમ.
પણ ભલે ના આવે.
ગરબા રમવા જવું છે પણ બહુ ભીડ છે, તો ક્યાં જવું એમ, તો બેઠા છીએ અહીંયા.
બહુ ભીડ છે એમ કે છે. અને ગણપતિ બાપા છે. આ મારી બેનપણી છે. તને નથી ગણપતિ. અને આંકર મહેંદીની કલાકારી ચાલે છે. હવે સુમાવાને
ગાંઠે ફાફડી ભાવતા.
હા,
એ નાસ્તો નથી, સવારનું ચા બિસ્કીટ ખાઈ લેવું છે.
તો મમ્મી સવારે અમારે શું ખાવાનું?
તમે તમારા હાથે ભાખરી બનાવજો ને ખાઈ જજો.
મમ્મી એવું ન હોય, ભાખરી તમારા હાથની ખાવા દેવા આવ્યા છે અહીંયા.
ના રે ના.
પ્લીઝ
રિક્વેસ્ટ.
રિક્વેસ્ટ કેતો હા બનાવી દઈશ કેતો.
એક બે બનાવી દે.
કે મમ્મી અત્યારે ના પાડે પણ સવારે જાગીને કે હાલો તમને ભાખરી બનાવી દો એમ કે બનાવી દે.
બનાવી દેશે.
ઈ તમે વારાફરતી જાગવી ને ગાઈસ, તમને વારાફરતી ગરમ ગરમ બનાવી દે.
ભાખરી
હા,
એમને ન ભાવે પણ અમને બનાવી દે.
અમને ભાવે ને.
તો ગાઈસ અમે ક્યાં ના આવે.
હા, ખાય તો એ અમે રોટલી કરીને તો રોટલી બી ખાઈ, ભાખરી ને ભાવતી જ નહીં કઈ.
તો ગાઈસ હવે અમે સુઈ જઈએ છીએ, આપણે કાલે મળીએ નવા vlog સાથે, કારણ કે વનિતાબેન ફોન ઘુમાડે છે અને આજે મારે વનિતાબેનને પથારી શેર કરવાની છે, કારણ કે ખાટલો તો છે પણ બધાને પવન આવે એવું નથી એમ. તો કા વનિતા?
મમ્મીને જવું નથી.
એમને પવન આવે છે ને બહાર પી જાવ બહુ બધા.
ના ના, અમે બે ભેગા સુઈ જઈશું. તો ગાઈઝ મળીએ કાલે નવા vlog સાથે, ત્યાં સુધી રાધે રાધે અને શેર સબસ્ક્રાઈબ કરતા જાજો.
રાધે રાધે, bye bye.